Banaskantha માં વરસાદે વેરેલા વિનાશે જીવનજીવનને અસ્તવ્યસ્ત કરી મૂક્યું છે. ત્યારે વરસાદ બંધ થયા બાદ પણ પાંચમા દિવસે વાવ સુઈગામ હાઈવે પર હજુ પણ ગળાડૂબ છે પાણી ભરાયેલા. હાઈવે પર ગળાડૂબ પાણી હોવાથી પૂરગ્રસ્ત સુઈગામમાં સેવા માટે આવેલા લોકો અટવાયા છે. સુઈગામના પૂરગ્રસ્ત લોકોને ફૂડ પેકેટ સહિતની ખાદ્ય સામગ્રીઓ પહોંચાડી મદદ કરવા આવેલા સેવાર્થી ટ્રેક્ટર લઈને જવા માટે મજબૂર બન્યા.
રેગ્યુલર લાવવા માટે ખાસ કરીને ખાણીપીણીની જે વસ્તુઓ છે એ પહોંચાડવા માટે અમને રસ્તા બ્લોક હોવાથી બહુ તકલીફ પડી રહી છે. અત્યારે ક્યાંક ક્યાંક અમારે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે, ક્યાંક ક્યાંક વોળાજુ પાણીની અંદર અમારે ભગવાન ભરોસે ગાડી પણ પિકઅપ ત્યાં નાખવું પડે છે, ક્યાંક ક્યાંક જાતે ચાલીને પણ અમારે જવું પડે છે.
Banaskantha જિલ્લાના આજે પાંચમો દિવસે સરહદી વિસ્તારમાં વાવ હોય, થરાદ હોય સહિત ગામડામાં જે વિસ્તારમાં પાંચમા દિવસ સુધી પણ વરસાદી પાણી હજી ઓસર્યા નથી. અત્યારે અમારી ટીમ સુઈગામ વિસ્તારમાં પહોંચીને આ સુઈગામ વિસ્તારનો હાઈવે વિસ્તાર છે. અત્યારે હાઈવે વિસ્તાર સતત પાંચમા દિવસે પણ પાણીમાં ગરકાવ છે. જો કે હાઈવે હોય, ખેતર હોય, ગામડાઓમાં ઘરો હોય સહિત અત્યારે તો પાણીમાં ગરકાવ. જો કે વાત કરીએ તો અહીંયા સુઈગામ વિસ્તારમાં જે અહીંયા જે હાઈવે છે, હાઈવે વિસ્તારથી પેલી બાજુ જવું હોય તો લોકોને ટ્રેક્ટરનો ઉપયોગ કરી રહ્યો પડે છે, કેમ કે અહીંયાથી કોઈ સાધન વાહન કંઈ અહીંયાથી જતું નથી, કેમ કે અહીંયા કેડ સમાનથી પણ વધારે પાણી છે. જો કે વાત કરીએ તો હાઈવે વિસ્તાર પણ અત્યારે તો પાણીમાં ગરકાવ. જો કે બીજી તરફ સુઈગામ વિસ્તારથી પેલી બાજુના જે ગામડાઓ છે ત્યાંના પણ હજી સુધી એવા ઘણા ગામડા છે કે ત્યાંનો સંપર્ક વિહોણ છે, એટલે ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર પણ હજી સુધી નથી પહોંચ્યું. કે વાત કરવામાં બીજી તરફ તો જ્યાં વહીવટી તંત્ર, જ્યાં રોડ રસ્તાઓ ચાલુ જ્યાં થયા છે ત્યાં વહીવટી તંત્ર જઈ રહ્યું છે, જ્યાં નથી થયા ત્યાં સુધી વહીવટી તંત્ર પણ નથી પહોંચ્યું. કે બીજી તરફ વાત કરીએ હજી પણ સુઈગામ વિસ્તારના ઘણા એવા વિસ્તાર છે ત્યાં મુશ્કેલીઓ લોકો વેઠી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો પણ ફસાયેલા બેઠા છે અને ક્યાંક ને ક્યાંક લોકોના પશુધન જે હતા એ પણ અત્યારે તો ગુમસુવા છે, એટલે ક્યાંક ને ક્યાંક લોકો પણ અત્યારે તો મુશ્કેલીમાં જોવા મળી રહ્યા છે. Vikram Thakor, TV13 gujarati, Banaskantha.